નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના ડીઈઓ ડૉક્ટર ભરત વઢેર સાહેબને સંસ્કૃત સપ્તાહ ઉજવણીમાં રાજ્યસ્તરે સન્માન, રાજ્યપાલ દેવવ્રતના હસ્તે સન્માન. ગૌરવ યાત્રામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. બોટાદ જિલ્લામાં સંસ્કૃત સપ્તાહની ઉત્કૃષ્ટ ઉજવણી બદલ જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર ભરત વઢેર સાહેબને રાજ્ય કક્ષાએ સન્માન પ્રાપ્ત થયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તેમનું વિશેષ સન્માન કર્યું હતું. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના માર્ગદર્શન હેઠળ છથી આઠ ઓગસ્ટ દરમિયાન રાજ્યભરમાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી થઈ હતી. આ અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રા, સંસ્કૃત સંભારણા દિવસ અને સંસ્કૃત સાહિત્ય સભાનું આયોજન કરાયું હતું. બોટાદમાં જિલ્લા વિકાસ અધિકારીએ સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. યાત્રામાં પ્રાથમિક, માધ્યમિક શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં બેન્ડ વાદન, ઋષિઓ અને ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, ટેબ્લો, સંસ્કૃત ગરબા, એકપાત્રી અભિનય અને નાટિકાઓ રજૂ થયા હતા. સમગ્ર યાત્રાનું સંચાલન સંસ્કૃત ભાષામાં કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંસ્કૃત સંભાષણ દિન અને સંસ્કૃત સાહિત્ય દિન નિમિત્તે જિલ્લાની વિવિધ શાળાઓમાં સંસ્કૃતમાં અભિનંદન, અભિવાદન, શ્લોકગાન, ક્વિઝ, ચિત્ર સ્પર્ધા, રંગોળી અને અનેકવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. દરેક જિલ્લામાંથી કાર્યક્રમ અન્વયે કરવામાં આવેલી પ્રવૃત્તિઓનું એકત્રીકરણ કરતા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું અને તેમાં રાજ્યમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ચાર જિલ્લા શિક્ષણ અધિકારીઓનું રાજ્યપાલના વરદ હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું, જે પૈકી બોટાદ જિલ્લા શિક્ષણાધિકારીને સન્માનિત કરવામાં આવ્યા છે. બોટાદ સિવાય અમરેલી, ખેડા અને વલસાડના જિલ્લા શિક્ષણાધિકારીઓને પણ આ અવસરે સન્માનિત કરવામાં આવ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.